Jay Sardar, Jay Patidar. આ વિડીયોના માધ્યમથી અમે આપણા Patidar સમાજને એક વસ્તુની જાણ કરવા માંગીએ છીએ કે ભાજપ જે હમણાંથી સોશિયલ મીડિયામાં તથા મીડિયામાં ભાજપના નેતાઓ દ્વારા એવા આક્ષેપો કરવામાં આવે છે કે Patidar અનામત આંદોલનકારીઓ પોતાના સ્વાર્થ માટે, રાજકારણ માટે, પૈસા માટે અને પોતાના અંગત સ્વાર્થ માટે આંદોલન કરી રહ્યા છે. સમાજને અનામત મળી શકે એમ નથી કે સમાજને બીજા કોઈ ખોટી રીતે ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યો છે. આવી રીતે ખોટા આક્ષેપો થઈ રહ્યા છે, જેને દબાવવા માટે ખોટા કેસો, ખોટી દાદાગીરી, ખોટી ધમકીઓ, ખોટી અને લોભામણી લોભામણી જાહેરાતો, આવું બધું લોભામણી સ્કીમો આપવામાં આવે છે. તો આવા ભાજપના દિગ્ગજ નેતાઓને અમે કહી દઈએ કે Patidar સમાજનું જે આંદોલન છે એ અનામત આંદોલનના લીધે જે પ્રશ્નો ઊભા થશે એના માટેનું આંદોલન છે. અને ભૂતકાળમાં સો ટકા આંદોલન ક્યાંક ગેરમાર્ગે દોરાયું હતું, પણ એની અંદર આંદોલનકારીઓનો જેટલો વાંક છે એનાથી વિશેષ વાંક છે ભાજપના દિગ્ગજ નેતાઓનો, જે પાયામાંથી જે આંદોલનનો પાયાનો સાક્ષી છું કે ત્યાંથી લઈને અત્યાર સુધીમાં ભાજપના કયા કયા નેતાઓએ આંદોલનને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો છે અને હજુ બી આંદોલનને ગેરમાર્ગે દોરી રહ્યા છે, એ બધા નેતાઓનું લિસ્ટ અને શું વાતચીત થયેલી એ બધી અમને ખબર છે. અમે અત્યારે એ વસ્તુની કોઈ ચર્ચા કરવા માંગતા નથી, પણ ભાજપ જો એવું કહેતું હોય કે Patidar આંદોલનકારીઓ જો સમાજને ગેરમાર્ગે દોરશો તો આ ભાજપને અમારે એટલું કહેવું છે કે અમારી ડિમાન્ડો જે છે, જે અત્યાર સુધીમાં તમામ આંદોલનકારી સાથે તમે અંગત ચર્ચા કરી અને ક્યાંક ના ક્યાંક જાહેરમાં કોઈ ચર્ચા કરી નથી, તો આજે જાહેર ચર્ચા કરવાનો સમય આવી ગયો છે. એમાં અમારી ડિમાન્ડોમાં પહેલી ડિમાન્ડ એ છે કે અમને પાટીદારોને અનામત આપો, કાં તો ઓબીસી સમકક્ષ અમને લાભ આપો કે ઓબીસીમાં અમારો સમાવેશ કરી આપો. જેના માટે અમે છેલ્લા બે વર્ષની અંદર અલગ અલગ સંગઠનો દ્વારા, અલગ અલગ જિલ્લાઓ દ્વારા અમે જિલ્લાઓ દ્વારા ઘણી અરજીઓ ઓબીસી કમિશનમાં આપવામાં આવી છે, પણ હજુ સુધી આનો કોઈ બી ન્યાય કરવામાં નહીં હતો, નથી સર્વે કરવામાં આવ્યો. તો તમે આનો ઇલેક્શન પહેલાં સર્વે હજુ સુધી કરાયો નથી. એ સિવાય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાહેબે હમણાં જાહેરાત કરી કે ઓબીસી સમકક્ષ કંઈક આયોગ બનાવીશું, તો ભાજપને કહેવું ઇલેક્શન આવ્યું એટલે તમે ખાલી જાહેરાત પૂરતી આ જાહેરાત ના હોવી જોઈએ, આનું ઇલેક્શન પહેલાં એનો અમલ થવો જોઈએ. અમારી બીજી ડિમાન્ડ એ છે કે Patidar અનામત આંદોલનની અંદર જે ખોટા કેસો પાટીદારો ઉપર કરવામાં આવે છે, ઇલેક્શન પહેલાં તમામ તમામ કેસો પાછા ખેંચી લેવા. અમારી ત્રીજી ડિમાન્ડ એ છે કે Patidar અનામત આંદોલનમાં જે શહીદ થઈ ગયા છે શહીદ પરિવારના યોગ્ય વળતર આપવામાં આવે તથા એમના પરિવાર દીઠ દરેક સભ્યને કાં તો સરકારી કે સહકારી નોકરી આપવામાં આવે. ચોથી ડિમાન્ડ એ છે કે Patidar અનામત આંદોલનમાં જે પોલીસ દમન થયું છે એમાં જે પોલીસ અધિકારીઓ જવાબદાર છે એમને યોગ્ય સસ્પેન્ડ કરવા જોઈએ તથા યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. આર્થિક રીતે લાભ મળે એના માટે આયોગનું ગઠન કરવું જોઈએ. આ પાંચ મુદ્દાઓ અમે જાહેરમાં આજે સમાજમાં આપીએ છીએ અને સમાજને કહીએ છીએ કે આ પાંચ મુદ્દાઓની લડાઈ છે જે આંદોલનકારીઓ લડી રહ્યા છે. ભાજપ ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે. હવે આ મુદ્દાઓમાંથી જો કોઈ પણ મુદ્દો ખોટો હોય કે ગેરવ્યાજબી હોય તો તમે સમાજ અમને સો ટકા તમે સહમત ના હો તો અમને કોઈ જાતનો તમે સહયોગ ના આપતા. પણ જો Patidar સમાજ આ દરેક મુદ્દામાં સહમત હોય અને હોવો જ જોઈએ અને છે જ, અમને ખાતરી છે, પણ અમે ભાજપને કહેવા માંગીએ છીએ અમારો Patidar સમાજ આ મુદ્દા ઉપર સહમત છે, તો તમે ઇલેક્શન પહેલા આ મુદ્દાઓનો અમલ કરી આપો. આ જેટલા બી અમારી ડિમાન્ડો છે અને ઇલેક્શન પહેલા તમે પૂરી કરશો તો જ Patidar સમાજ તમારી સાથે છે. અને Patidar સમાજે બી હવે વિચારવાનો સમય આવી ગયો છે કે આપણે હવે આ મુદ્દાઓ ઉપર આપણને જો કશું ના મળે, Patidar સમાજની ભાજપ દ્વારા અવગણના કરવામાં આવે, તો Patidar સમાજે બી હવે વિચારવાનું છે કે આગામી સમયમાં ભાજપને કઈ રીતે આપણે જવાબ આપવો, તથા ભાજપમાં જે પાટીદારો છે એ બી એ પણ પાટીદારો છે, તો એમણે બી વિચારવું જોઈએ અને એમને બી ક્યાંક ને ક્યાંક સરકાર ઉપર પ્રેશર બનાવવું જોઈએ કે આ મુદ્દાઓ Patidar સમાજના યોગ્ય માંગણીઓ છે, આને તમે પૂરી કરો. હવે તમે આવું ના કરી શકતા હોય તો તમારે તમારા નામની પાછળ પટેલ લખાવાની જરૂર નહીં, તમે બીજેપી લખાઈ દેજો અને તમારો ડીએનએ ચોક્કસ ચેક કરાવી લેજો. એના સિવાય ભાજપના નેતાઓ દ્વારા, ભાજપના અધિકારીઓ દ્વારા કે ભાજપના ક્યાંક ને ક્યાંક સંકળાયેલા લોકો Patidar અનામત આંદોલનકારીઓને આંદોલનકારીઓને ક્યાંક ને ક્યાંક દબાવવાનો પ્રયત્ન કરે છે કે હવે તમારે દસ ટકા લોકો બી નથી વધ્યા, ફલાણું ઢીકણું આ તે, તમને બે હજાર સત્તર પછી જોઈ લઈશું, તમારી હાલત ભૂંડી થઈ જવાની છે, આ છે તે છે. તો ભાઈ તમારે જે કરવું હોય કરી લેજો. અમે આજે પણ અમારી આ ડિમાન્ડ ઉપર અકબંધ છીએ અને કાલે પણ રહીશું. જો અમને ઇલેક્શન પહેલા આનો ન્યાય નહીં મળે તો સો ટકા ઇલેક્શનમાં અમે ભાજપના વિરોધમાં જ આંદોલન કરીશું અને ભાજપના નો સો ટકા વિરોધ જ કરીશું. હવે અમે વિરોધ કેમ કરી રહ્યા છીએ એનો આ યોગ્ય જવાબ સમાજને અમે આપી રહ્યા છીએ. જેથી કે સમાજને જે ભાજપ દ્વારા ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યું છે કે અનામત આંદોલન ફંટાઈ ગયું છે, એનો યોગ્ય રીતે જવાબ આપવામાં આવે છે. હવે આશા રાખું છું કે આપણા Patidar સમાજ તરફથી સહયોગ પૂરેપૂરો મળે અને આ ડિમાન્ડો ઉપર જે જે બી જિલ્લા, તાલુકા કે કોઈ બી જગ્યાએ ભાજપના કોઈ બી મંત્રી આવે, કોઈ એની સભા રેલી ગમે તે હોય, ત્યારે આ મુદ્દાઓની અવશ્ય ડિમાન્ડ કરવી જોઈએ તમારે. અને બીજી વાત કે આ મુદ્દાઓની ચર્ચા ભાજપના દિગ્ગજ નેતાઓ, ભાજપના મુખ્યમંત્રી સહિતના દરેક નેતાઓ સાથે અવારનવાર ચર્ચાઓ થઈ ચૂકી છે અને હજુ સુધી એનું કોઈ પણ નિરાકરણ ભાજપે લાવ્યો લાવ્યા નથી. એટલે આ ભાજપ માટે છેલ્લું અલ્ટિમેટમ છે કે આટલા મુદ્દાઓ પર જો તમે અમને ન્યાય નહીં આપો તો પછી આગામી ઇલેક્શનમાં તમારી અવગણના થશે. Patidar સમાજ એ આવા કોઈ પણ ભાજપને નહીં સાંકી લે. અને ભાજપમાં રહેલ Patidar સમાજને બી ફરીથી એકવાર હું વિનંતી કરું છું કે આ મુદ્દાઓ યોગ્ય અને વ્યવહારિક છે, એમાં તમારે સો ટકા સમાજને સાથ આપવો જોઈએ. અને જો સાથ ના આપી શકતા હોય તો એકવાર ફરી કહું છું, ડીએનએ ચેક કરાવી લેજો. Jay Sardar, Jay Patidar.